આમોદ પોલીસ સ્ટેશનમાં જપ્ત થયેલ મુદ્દામાલની જાહેર હરાજી કરવામાં આવશે. આમોદ પોલીસ મથક દ્વારા સીઆરપીસી 102 તથા 41(1)(d) હેઠળ જપ્ત કરેલ લોખંડના ભંગારના મુદ્દામાલની હરાજી માટેનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. પ્રસિદ્ધ કરાયેલ જાહેરનામા મુજબ આમોદ પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં આગામી 9 જાન્યુઆરીના રોજ સવારે 10 વાગ્યે હરાજી માટેનો સમય નક્કી કરવામાં આવ્યો છે. લાભ લેવા જીએસટી ધરાવતા લોખંડ ભંગારના વેપારીઓ જોગ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આમોદ પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર દ્વારા 50,000 રૂપિયા ડિપોઝિટની રકમ ભરી લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો છે. ડિપોઝિટની રકમ તારીખ 8/1/2024ના રોજ સવારે 11 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધીના આમોદ પોલીસ સ્ટેશન ખાતે લેવામાં આવશે. હરાજીમાં ફક્ત જીએસટી નંબર ધરાવતા વેપારીની પ્રમાણિત નકલ, આધાર કાર્ડની પ્રમાણિત નકલ તેમજ તાજેતરના પાસપોર્ટ સાઇઝનો ફોટો લઈને આવવાનું રહેશે. ડિપોઝિટ જમા કરાવનાર વેપારીઓએ તારીખ 8/1/2024ના રોજ આમોદ પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં રહેલ મુદ્દામાલ જોઈ લેવાનો રહેશે. ઈચ્છુક વેપારીઓ સમય મર્યાદામાં ડિપોઝિટ જમા કરાવવા અનુરોધ કરવામાં આવ્યો છે.